નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દારૂની હેરાફેરીમાં સંડોવાયેલો આરોપી ઝડપાયો. 2 મહિનાથી ફરાર રાજીવ રાજને ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે પકડી પાસા હેઠળ સુરત જેલમાં મોકલ્યો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભારતીય બનાવટના અંગ્રેજી દારૂની ગેરકાયદે હેરાફેરી કેસમાં પોલીસે 2 મહિનાથી ફરાર આરોપીને ઝડપી લઈ સુરત ખાતે લાજપોર જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. આ બનાવ અંગે એલસીબી કચેરીએથી મળતી માહિતી મુજબ, આરોપી રાજીવ રાજ ઉર્ફે ભોલુ બખાડી હિતેશભાઈ દાણીધારિયા મહુવાના વિશ્વાસનગર વિસ્તારમાં રહે છે. તેની સામે અગાઉ અંગ્રેજી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે પોલીસે કાર્યવાહી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપી વિરુદ્ધ જિલ્લા મેજિસ્ટ્રેટને પાસા દરખાસ્ત મોકલી હતી. મેજિસ્ટ્રેટે દરખાસ્ત માન્ય રાખીને પાસા વોરંટ ઇસ્યુ કર્યું હતું. જોકે આરોપી વોરંટની બજવણીથી બચવા છેલ્લા 2 મહિનાથી ફરાર થઈ ગયો હતો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે તેને પાસા વોરંટની બજવણી કરીને લાજપોર જેલ સુરત ખાતે મોકલી આપ્યો છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.